નમસ્કાર. શિયાળો આવે એટલે ઘરમાં પેલી તલગોળ અને અડદિયા પાકની સુગંધ આવવા માંડે, બરાબર ને? પણ ક્યારે વિચાર્યું છે કે આ બધી પરંપરા પાછળ આપણા હાડકાના સ્વાસ્થ્યનું પણ કોઈ મોટું રહસ્ય છુપાયેલું હોઈ શકે? તો ચાલો, આજે ડૉક્ટર જીગર ગજ્જરની સમજથી પ્રેરિત થઈને આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. આ સવાલ તો લગભગ દરેક ગુજરાતી ઘરમાં ઉઠતો જ હોય છે. વડીલો શા માટે આટલો આગ્રહ રાખે છે? શું ખાલી સ્વાદ માટે, કે પછી શરીરને ગરમ રાખવા, કે પછી એની પાછળ કોઈ ઊંડું પરંપરાગત વિજ્ઞાન છે? ચાલો, આજે આ વાતને જરા ઊંડાણથી સમજીએ. તો સાચી વાત એ છે કે આ માત્ર મીઠાઈઓ નથી, આ વસ્તુઓ સીધી આપણા હાડકાની તંદુરસ્તી સાથે જોડાયેલી છે. જે વાત આપણા વડવાઓ સદીઓથી જાણતા હતા, એ જ વાત આજે વિજ્ઞાન પણ સાબિત કરી રહ્યું છે. મજબૂત હાડકાં, આ શબ્દ સાંભળતા જ મગજમાં શું આવે? એક જ જવાબ, દૂધ. પણ સાચું કહું, હાડકાને મજબૂત બનાવવા માટે ખાલી એક ખેલાડી એટલે કે કેલ્શિયમ પૂરતું નથી. ના, એના માટે તો પોષક તત્વોની એક આખી ટીમ જોઈએ. તો ચાલો, તૈયાર થઈ જાઓ, આજે મળીએ એ સેવન સુપરસ્ટાર હીરોની ટીમને. અને મજાની વાત એ છે કે આ બધા હીરો આપણા શાકાહારી ગુજરાતી ખોરાકમાં છુપાયેલા છે. એ જ આપણા હાડકાને એકદમ સુપર સ્ટ્રોંગ બનાવે છે. ઓકે, તો શરૂઆત કરીએ આપણી ટીમના બે સૌથી ફેમસ હીરોથી. આ એ બે છે જે હાડકાના સ્વાસ્થ્યનો પાયો છે. જેમ મકાન માટે પાયો જરૂરી, બસ એ જ રીતે. સૌથી પહેલા કેલ્શિયમ. એને શું સમજવાનું? આપણા હાડકાના મકાનની ઈંટો. સિમ્પલ. આપણા શરીરનું નવ્વાણું ટકા કેલ્શિયમ ક્યાં હોય છે, ખબર છે? હાડકાં અને દાંતમાં. એટલે આ જ તો મૂળભૂત માળખું છે. પણ અહીં જ એક બહુ મોટી ગેરસમજ છે. લોકોને લાગે છે કે કેલ્શિયમ એટલે બસ દૂધ, પણ ના, એવું બિલકુલ નથી. હા, દૂધ અને તેની બનાવટો સારા સ્ત્રોત છે, પણ ઘણા શાકાહારી ખોરાક તો એનાથી પણ ચડિયાતા છે, કેલ્શિયમથી ભરપૂર. જુઓ આ લિસ્ટ. હવે સમજાયું કે શિયાળામાં તલગોળની ચીકી કેમ ખવાય છે? કારણ કે સાંભળજો, માત્ર સો ગ્રામ તલમાં દૂધ કરતાં પણ અનેક ગણું વધારે કેલ્શિયમ હોય છે. અને એટલું જ નહીં, રાગી, મેથી, સરસ્વ અને હા, પેલો અડિયો પાક શેમાંથી બને? અડદમાંથી. આ બધું જ કેલ્શિયમનો ખજાનો છે. ચલો, માની લીધું કે આપણી પાસે ઈંટો તો આવી ગઈ, એટલે કે કેલ્શિયમ. પણ ખાલી ઈંટોથી દિવાલ બને? ના બને. એને જોડવા માટે સિમેન્ટ તો જોઈએ ને? બસ, આ વિટામિન ડી એ જ સિમેન્ટનું કામ કરે છે. એ કેલ્શિયમને પકડીને હાડકાં સુધી પહોંચાડે છે. અને અહીં બીજી એક મોટી ભૂલ થાય છે. લોકોને એમ છે કે સારું ખાવાથી વિટામિન ડી મળી જશે, પણ હકીકત એ છે કે શાકાહારી લોકો માટે ખોરાકમાંથી પૂરતું વિટામિન ડી મેળવવું લગભગ અશક્ય છે, ભલે ગમે તેટલો સારો ખોરાક હોય.
તો પછી કરવું શું? એનો બેસ્ટ સોર્સ કયો? સૂર્યપ્રકાશ, અને એ પણ ખાસ કરીને શિયાળાનો કૂણો તડકો. સવારે દસથી બપોરે બે વાગ્યાની વચ્ચેનો જે તડકો હોય ને, એ સૌથી સારો. અઠવાડિયામાં ત્રણ ચાર વાર, બસ વીસ ત્રીસ મિનિટ માટે. એકદમ મફત અને સૌથી અસરકારક ઉપાય છે આ. ઓકે, તો મુખ્ય હીરોની વાત તો થઈ ગઈ. હવે વાત કરીએ ટીમના સપોર્ટિંગ સ્ટાફની. આ એવા હીરો છે જે પડદા પાછળ રહીને આખી ગેમ સંભાળે છે. એના વગર મુખ્ય હીરો પણ કંઈ ના કરી શકે. પહેલું છે વિટામિન બી ટ્વેલ્વ. હવે આ સીધા હાડકાં નથી બનાવતું, પણ જે કોષો હાડકાં બનાવે છે ને, એમને જગાડવાનું અને એક્ટિવ રાખવાનું કામ કરે છે. જો એની ઉણપ હોય તો હાડકાં નબળા પડે અને ફ્રેક્ચરનું જોખમ પણ વધી જાય. અને આ એક બહુ જ બહુ જ ગંભીર વાત છે. વિટામિન બી ટ્વેલ્વ શાકાહારી ખોરાકમાં કુદરતી રીતે હોતું જ નથી, એટલે મોટાભાગના ભારતીય શાકાહારીઓમાં એની ઉણપ જોવા મળે છે. આ માટે ડૉક્ટરની સલાહ લઈને સપ્લિમેન્ટ લેવું જરૂરી બની શકે છે. હવે આવે છે મેગ્નેશિયમ. જો કેલ્શિયમ આપણો હીરો છે, તો મેગ્નેશિયમ એનો બેસ્ટ ફ્રેન્ડ, એનો સાઇડકિક છે. એ શું કરે? એ વિટામિન ડીને એક્ટિવેટ કરે છે અને કેલ્શિયમને સાચો રસ્તો બતાવે છે કે ભાઈ, તારે હાડકામાં જ જવાનું છે. મેગ્નેશિયમ વગર તો વિટામિન ડી પણ બરાબર કામ ન કરી શકે. પણ સારી વાત એ છે કે મેગ્નેશિયમ માટે બહુ ચિંતા કરવાની જરૂર નથી. એ તો આપણા રસોડામાં જ છે. બદામ, કોળાના બીજ, રાજમા અને હા, શિયાળામાં બાજરીનો રોટલો તો ખાઈએ જ છીએ ને? બસ, એ મેગ્નેશિયમનો જોરદાર સ્ત્રોત છે. ચાલો, હવે વાત કરીએ આપણી ટીમના એન્જિનિયર અને આર્કિટેક્ટની, જે હાડકાનું અંદરનું આખું સ્ટ્રક્ચર એટલે કે માળખું તૈયાર કરે છે. લોકોને લાગે કે પ્રોટીન એટલે ખાલી મસલ્સ, બોડી બનાવવા માટે. પણ સાચું તો એ છે કે આપણું હાડકું જ લગભગ પચાસ ટકા પ્રોટીનનું બનેલું છે. આ પ્રોટીન જ એ ફ્રેમવર્ક છે, એ માળખું છે જેની ઉપર કેલ્શિયમ જમા થાય છે. પ્રોટીન ઓછું હોય તો હાડકું પોલું અને બરડ થઈ જાય. એક જૂની ખોટી માન્યતા હતી કે વધારે પ્રોટીન હાડકાને નુકસાન કરે છે, પણ હવે નવા રિસર્ચ અને ડોક્ટરોનો અનુભવ સાફ સાફ કહે છે કે આ વાત ખોટી છે. ખાસ કરીને જેમ જેમ ઉંમર વધે તેમ હાડકાને મજબૂત રાખવા માટે પૂરતું પ્રોટીન લેવું ખૂબ જ જરૂરી છે. અને હવે મળો આપણી ટીમના ટ્રાફિક હવલદારને, વિટામિન કે ટુ. એનું કામ બહુ સિમ્પલ છે. એ કેલ્શિયમને પકડીને કહે છે, એ ચાલ, લોહીની નળીમાં નહીં, સીધો હાડકામાં જા. આનાથી ડબલ ફાયદો, હાડકાં મજબૂત અને લોહીની નસો પણ ચોખ્ખી અને સલામત રહે છે. અને હવે આવે છે આપણો સાતમો અને કદાચ સૌથી મહત્વનો હીરો. આ કોઈ એક ખાવાની વસ્તુ નથી, પણ એના વગર પેલા છ હીરો પણ નકામા છે. અને એ હીરો છે માસ્ટર બિલ્ડર, કસરત.
એક વાત ગાંઠ બાંધી લેવા જેવી છે. ભલે દુનિયાનું બેસ્ટ ખાવાનું ખાઈ લો, પણ જો કસરત નહીં કરો તો હાડકાં મજબૂત નહીં જ બને. કસરત જ એ કારીગર છે જે ઈંટો અને સિમેન્ટ લઈને આખું મકાન બનાવે છે. જ્યારે કસરત કરીએ છીએ ત્યારે હાડકાને સિગ્નલ મળે છે કે ભાઈ, હવે મજબૂત બનવું પડશે. તો કઈ કસરત કરવી? બે પ્રકારની કસરતો બેસ્ટ છે. એક તો વજન વહન, એટલે કે ચાલવું, ધીમું દોડવું, દાદરા ચડવા. અને બીજી સ્ટ્રેન્થ ટ્રેનિંગ, એટલે કે થોડું વજન ઉચકવું. બસ, આટલું જ હાડકાને મજબૂત બનાવવા માટે પૂરતું છે.
તો ચાલો, એકદમ ફટાફટ આખી ટીમને રિવાઇઝ કરી લઈએ. કેલ્શિયમ ઈંટ, vitamin D cement, B twelve cell supporter, magnesium helper, protein framework, vitamin K two traffic cop અને આ બધાને કામે લગાડનાર કારીગર એટલે કસરત. યાદ રાખજો, મજબૂત હાડકાં માટે આખી ટીમનું સાથે કામ કરવું જરૂરી છે. ટીમ વર્ક જ બધું છે.
અને છેલ્લે, પણ સૌથી અગત્યની વાત, આ અમુક રેડ ફ્લેગ્સ એટલે કે ચેતવણીના સંકેતો પર ખાસ ધ્યાન આપજો. જો કમરના નીચેના ભાગમાં સતત દુખાવો રહેતો હોય, જરાક પડવાથી પણ ફ્રેક્ચર થઈ જાય, ઊંચાઈ ઘટતી હોય એવું લાગે અથવા સાંધામાં સતત દુખાવો કે સોજો રહે, તો જરા પણ વાર લગાડ્યા વગર તરત જ સારા ઓર્થોપેડિક ડૉક્ટરને બતાવવું. તો હવે આ શિયાળામાં જ્યારે તલ ગોળની ચીકી, અડદિયો પાક કે બાજરીનો રોટલો ખાઓ, ત્યારે યાદ રાખજો કે આ ખાલી સ્વાદ નથી, આ હાડકાનો ખોરાક છે. હવે સવાલ એ છે કે આટલું જાણ્યા પછી આ અઠવાડિયે પોતાની બોન હેલ્થ ટીમમાં કયો નવો ખેલાડી સામેલ થવા જઈ રહ્યો છે?